નમસ્કાર મિત્રો, ક્યારે ચમકતી ચમચી હાથમાં લઈને એવું વિચાર્યું છે કે અરે, આ બાજુ મારો ચહેરો સીધો દેખાય છે, પણ જેવી ચમચી ઉલટાવું છું તો હું ઊંધો કેમ થઈ જાઉં છું? વેલ, આ કોઈ જાદુ નથી, આ તો છે પ્યોર ફિઝિક્સ. તો ચાલો આજે પ્રકાશ, અરીસા અને લેન્સની આ રોમાંચક દુનિયામાં જઈએ અને આ ચમચીના રહસ્યને જડમૂળથી સમજી લઈએ.
આ જ એ સવાલ છે જેણે કદાચ આપણને બધાને ક્યારેક ને ક્યારેક તો વિચારતા કરી જ દીધા હશે. અને આનો જવાબ એ વિજ્ઞાનના કેટલાક બહુ જ રસપ્રદ સિદ્ધાંતોમાં છુપાયેલો છે. આજની આપણી આ સફરનો મકસદ એક જ છે, આ કોયડાને ઉકેલવો. તો તૈયાર છો ને? ચાલો શરૂ કરીએ.
તો આપણા આ મિશનમાં સૌથી પહેલું સાધન છે વક્ર અરીસા, જેને ગોલીય અરીસા પણ કહેવાય છે. અને હા, આપણી ચમચીનું જે રહસ્ય છે ને, એની ચાવી આ જ અરીસાઓમાં છુપાયેલી છે. ચાલો જરા ઊંડા ઉતરીએ અને જોઈએ કે આ કેવી રીતે કામ કરે છે.
જુઓ, મૂળભૂત રીતે આ અરીસાના બે પ્રકાર છે. એક છે અંતર્ગોળ અરીસો, એટલે કે જેની સપાટી અંદરની તરફ એક ગુફાની જેમ વળેલી હોય. બરાબર, ચમચીનો એ ભાગ જેમાં આપણે ખાઈએ છીએ. અને બીજો છે બહિર્ગોળ અરીસો, એટલે કે જે બહારની તરફ ઉપસેલો હોય, બરાબર ચમચીની પાછળનો ભાગ. બસ, આટલું સમજાઈ ગયું ને? તો સમજો અડધી ગેમ તો આપણે જીતી ગયા.
હવે અંતર્ગોળ અરીસાનો પાવર જુઓ. એ પ્રકાશના બધા સમાંતર કિરણોને જાણે કે ખેંચીને એક જ જગ્યાએ ભેગા કરી દે છે. આ એની સુપર પાવર છે, જેને વિજ્ઞાનની ભાષામાં અભિસરણ કહેવાય. અને જે પોઈન્ટ પર બધા કિરણો ભેગા થાય એને કહેવાય મુખ્ય કેન્દ્ર. ટોર્ચ કે ગાડીની હેડલાઇટમાં આ જ તો થાય છે, જેથી એકદમ ફોકસવાળો પ્રકાશ મળે.
અને હવે વાત કરીએ બહિર્ગોળ અરીસાની. આ ભાઈ અંતર્ગોળથી બિલકુલ ઉલટું કામ કરે છે. એ પ્રકાશના કિરણોને ભેગા કરવાને બદલે ચારે બાજુ ફેલાવી દે છે. આને કહેવાય અપસરણ. અને આ જ કારણ છે કે એ આપણને આજુબાજુનો ઘણો મોટો વિસ્તાર બતાવી શકે છે. ગાડીઓના સાઇડ મિરર યાદ છે? એમાં આ જ અરીસો હોય છે, જેથી પાછળથી આવતું બધું જ સ્પષ્ટ દેખાય.
ઓકે, તો અરીસાના પ્રકારો તો સમજાઈ ગયા. પણ હવે સવાલ એ છે કે પ્રકાશનું કિરણ અરીસા પર અથડાયા પછી ક્યાં જશે? એની આગાહી કેવી રીતે કરવી? વેલ, એના માટે પ્રકાશના પોતાના કેટલાક પક્કા નિયમો છે. અને એકવાર આ નિયમો સમજાઈ ગયા ને, પછી બધું એકદમ સહેલું લાગશે.
આ છે એ ચાર જાદુઈ નિયમો. આ કોઈપણ પ્રતિબિંબ ક્યાં અને કેવું રચાશે એનો સિક્રેટ કોડ છે. પરીક્ષા માટે તો આ સુપર ઇમ્પોર્ટન્ટ છે જ, પણ જો આ ચાર નિયમો મગજમાં ફિટ થઈ ગયા તો તમે કોઈ પણ પરિસ્થિતિમાં પ્રતિબિંબની આગાહી કરી શકશો, પ્રોમિસ. ચાલો આ નિયમોને એક્શનમાં જોઈએ. જુઓ, જે કિરણ સી એટલે કે વક્રતા કેન્દ્રમાંથી પસાર થાય છે એ અરીસા સાથે ટકરાઈને સીધું એ જ રસ્તે પાછું વળી જાય છે. કોઈ નાટક જ નહીં. અને બીજું કિરણ જે એફ એટલે કે મુખ્ય કેન્દ્રમાંથી આવે છે એ ટકરાયા પછી મુખ્ય અક્ષને એકદમ સમાંતર થઈ જાય છે. બસ આ જ નિયમોનો ઉપયોગ કરીને આપણે આકૃતિઓ દોરીશું. તો ચાલો હવે ખરી મજા શરૂ કરીએ.
આપણે હવે એ જોઈશું કે અંતર્ગોળ અરીસાની સામે કોઈ વસ્તુને અલગ અલગ જગ્યાએ મૂકીએ તો એનું પ્રતિબિંબ કેવું, ક્યાં અને કેટલું મોટું રચાય છે. આપણા નિયમો હવે કામે લાગશે.
શરૂઆત કરીએ પહેલા કિસ્સાથી. અહીં આપણે વસ્તુને સીથી પણ દૂર મૂકી છે. હવે આપણા બે નિયમો લગાવો. જુઓ, બંને પરાવર્તિત કિરણો સી અને એફની વચ્ચે ભેગા થાય છે. એનો મતલબ શું થયો? પ્રતિબિંબ ત્યાં રચાશે. અને કેવું છે? વાસ્તવિક, ઉલટું અને વસ્તુ કરતાં નાનું. સિમ્પલ!
હવે વસ્તુને થોડી નજીક લાવીએ, બરાબર સીની ઉપર. આ બહુ ખાસ જગ્યા છે. નિયમો લગાવતા જ ખબર પડે છે કે પ્રતિબિંબ પણ બરાબર સી પર જ રચાય છે. હજી પણ એ વાસ્તવિક અને ઉલટું જ છે, પણ હવે એનું કદ બરાબર વસ્તુના કદ જેટલું જ છે. નાનું પણ નહીં, મોટું પણ નહીં.
ચાલો, વસ્તુને હજી થોડી નજીક લઈ જઈએ, સી અને એફની બરાબર વચ્ચે. અને જુઓ શું થયું. પ્રતિબિંબ હવે સીથી પણ દૂર જતું રહ્યું અને એનું કદ મોટું થઈ ગયું છે. એક પેટર્ન દેખાય છે? જેમ જેમ વસ્તુ નજીક આવે છે, એમ એમ વાસ્તવિક પ્રતિબિંબ દૂર જાય છે અને મોટું થતું જાય છે.
હવે આવે છે સૌથી રસપ્રદ કિસ્સો. જો વસ્તુને બરાબર મુખ્ય કેન્દ્ર એફ પર જ મૂકી દઈએ તો પરાવર્તન પછી કિરણો એકબીજાને સમાંતર થઈ જાય છે, એ ક્યારે ભેગા જ નહીં થાય. એટલે આપણે કહીએ છીએ કે પ્રતિબિંબ અનંત અંતરે રચાય છે અને એ ખૂબ જ મોટું હોય છે. સર્ચલાઇટમાં આ જ તો કરવામાં આવે છે.
અત્યાર સુધી પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટા હતા, પણ હવે આખો ખેલ પલટાઈ જવાનો છે. જેવી વસ્તુ એફથી પણ નજીક, અરીસાની એકદમ પાસે આવે છે, જુઓ શું થાય છે. કિરણો હવે વાસ્તવમાં ભેગા થતા જ નથી, પણ એમને પાછળની તરફ લંબાવીએ તો એ અરીસાની પાછળ ભેગા થતા હોય એવો ભાસ થાય છે અને એટલે જ આપણને આભાસી, ચત્તું અને મોટું પ્રતિબિંબ મળે છે. દાઢી કરવા માટેનો અરીસો આ જ સિદ્ધાંત પર કામ કરે છે. વાહ! આપણે અરીસા વડે પ્રકાશને પરાવર્તિત કરવાની કળા તો શીખી લીધી, પણ પ્રકાશ હંમેશા અથડાઈને પાછો જ થોડો આવે છે. શું થાય જો પ્રકાશ કોઈ વસ્તુની આરપાર નીકળી જાય? બસ, અહીંથી જ શરૂ થાય છે લેન્સની દુનિયા, જ્યાં પ્રકાશ પરાવર્તન નથી પામતો, પણ વળે છે, જેને આપણે કહીએ છીએ વક્રીભવન.
અને આ સવાલનો જવાબ છે લેન્સ. જ્યારે પ્રકાશ હવા જેવા એક માધ્યમમાંથી કાચ જેવા બીજા માધ્યમમાં જાય છે, ત્યારે એ સહેજ વળે છે, પોતાની દિશા બદલે છે. લેન્સ બસ આ જ સિદ્ધાંતનો ઉપયોગ કરીને પ્રકાશ સાથે રમત રમે છે.
અને અહીંયા એક મજેદાર ટ્વિસ્ટ છે. જેમ અરીસાના બે પ્રકાર હતા, એમ લેન્સના પણ છે. બહિર્ગોળ લેન્સ પ્રકાશને ભેગો કરે છે, બરાબર અંતર્ગોળ અરીસાની જેમ, અને અંતર્ગોળ લેન્સ પ્રકાશને ફેલાવે છે, બરાબર બહિર્ગોળ અરીસાની જેમ. જોયું? કામ સરખું, પણ નામ ઉલ્ટા. આ ટ્રીક યાદ રાખશો તો ક્યારેય કન્ફ્યુઝ નહીં થાવ.
અને સારા સમાચાર એ છે કે જે નિયમો આપણે અરીસા માટે શીખ્યા, એવા જ નિયમો થોડા ફેરફાર સાથે લેન્સ માટે પણ કામ કરે છે. જુઓ, જે રીતે અંતર્ગોળ અરીસો વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ બનાવતો હતો, એ જ રીતે અહીં બહિર્ગોળ લેન્સ પણ વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ બનાવે છે.
તો આટલું બધું શીખ્યા પછી હવે એ ઘડી આવી ગઈ છે જેની આપણે રાહ જોઈ રહ્યા હતા. ચાલો, આપણા મૂળ સવાલ પર પાછા ફરીએ અને હવે આપણી પાસે જે જ્ઞાન છે એનાથી ચમચીના રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
તો જવાબ એકદમ સ્પષ્ટ છે. ચમચીનો અંદરનો ખાડાવાળો ભાગ શું છે? એક અંતર્ગોળ અરીસો. અને આપણે શું શીખ્યા? કે જ્યારે વસ્તુ દૂર હોય ત્યારે અંતર્ગોળ અરીસો વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ બનાવે છે. બૂમ! અને ચમચીનો બહારનો ઉપસેલો ભાગ શું છે? એક બહિર્ગોળ અરીસો, જે હંમેશા કેવું પ્રતિબિંબ બનાવે? આભાસી, ચત્તું અને નાનું. એટલે જ એ બાજુ આપણને ચહેરો સીધો દેખાય છે. રહસ્ય ઉકેલાઈ ગયું?
ઓકે, આ સ્લાઇડ આખા પ્રકરણનું રિવિઝન છે. આનો તો મનમાં ખોટો પાડી લેજો. આ ચાર વાક્યો તમને બધું જ યાદ કરાવી દેશે. અને પેલી ટ્રીક યાદ છે ને? અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ લેન્સ પક્કા દોસ્ત છે. બંને કિરણો ભેગા કરે છે. અને બહિર્ગોળ અરીસો અને અંતર્ગોળ લેન્સ પણ એવી જ રીતે સાથે કામ કરે છે. પરીક્ષામાં આ બહુ જ કામ લાગશે.
આલ્બર્ટ આઇન્સ્ટાઈને કેટલી સરસ વાત કહી છે. આપણી આજની આખી સફર પણ એક સવાલથી જ તો શરૂ થઈ હતી, ખરું ને? ચમચીમાં પ્રતિબિંબ ઊંધું કેમ દેખાય છે? બસ આવી જ જિજ્ઞાસા આપણને નવું શીખવા માટે પ્રેરણા આપે છે. તો હવે તમે માત્ર ચમચીનું રહસ્ય જ નથી જાણતા, પણ હવે તમારી પાસે એક નવી દૃષ્ટિ છે, એક સુપર પાવર છે, જેનાથી તમે સમજી શકો છો કે પ્રકાશ આપણી દુનિયાને કેવી રીતે બનાવે છે. આપણી આંખના લેન્સથી લઈને આકાશમાં દેખાતા તારાઓને જોતા ટેલિસ્કોપ સુધી બધે જ આ જ નિયમો કામ કરે છે. તો હવે આજના માટે એક નાનકડું હોમવર્ક. તમારી આસપાસની દુનિયામાં જુઓ. ગાડીની હેડલાઇટ, રસ્તાના વળાંક પર લાગેલો મોટો અરીસો, તમારા ચશ્મા, દરવાજાનો ડોરનોબ, આ બધી જ જગ્યાએ તમને આવા વક્ર અરીસા અને લેન્સ જોવા મળશે. શોધો, વિચારો કે એ ત્યાં કેમ છે અને કેવી રીતે કામ કરે છે. કારણ કે વિજ્ઞાન પુસ્તકોમાં નહીં, આપણી આસપાસ જીવંત છે. શોધતા રહો અને શીખતા રહો. આવજો.